નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/1/2026, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3305થી 4250 રૂપિયા, રાયડો 1430થી 1700 રૂપિયા, એરંડા 700થી 865 રૂપિયા, ચણા 880થી 1035 રૂપિયા, મઠ 960થી 960 રૂપિયા, મેથી 700થી 865 રૂપિયા, અડદ 970થી 1355 રૂપિયા, મગ 1200થી 1620 રૂપિયા, તુવેર 900થી 1240 રૂપિયા, ધાણા 900થી 1300 રૂપિયા, જુવાર 380થી 998 રૂપિયા, વરિયાળી 1600થી 2000 રૂપિયા, બાજરી 470થી 516 રૂપિયા, તલ કાળા 3375થી 4400 રૂપિયા, તલ સફેદ 1600થી 2160 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 560 રૂપિયા, મગફળી 1150થી 1350 રૂપિયા, કપાસ 1300થી 1675 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.